પણ આ તો રાતે ગામમાં કનાઈ વાગતું તું,
આ જોતા નહીં, જો જોઈ વાગે છે તારે. ઊંઝામાં ઊંઝામાં તો બધાના ઢોલ ફૂટી ગયા.
આખી રાત જબર વાગ્યું છે. પણ હા,
એટલે એમને હોભળી જ રહેવાનું ઘેર રે.
હમો હોભળી જ રહેવાનું શકતા ને.
મને ખબર છે અમે કશું નહીં થાય એવું તમારી પોશી.
એ બધા નાટક તારો હતો ને કે આટલી કરતા આપણા ઘેર ઢોલ વાગ્યો હોત, હખના રહ્યા હોત તો, લોકોના વાદે ના ચડ્યા હોત તો.
એટલે હું નાટક કર્યો, એટલે હું નાટક કર્યો
અમે બધું જૂનું મનું સંભાળે છે.
તાણે પછી કીએ એટલે સટી જાય સરી.
અલે મારો વખત છે
મમ્મી
હું સબડા
આમાં.
જોજો, બેઠા બેઠા મશ્કરીઓ કરે છે.
આ તો ગામમાં લગન કીધું કેટલા બધા થોય છે કીધું એમ કઉ છું.
કે હું તો ઉનાળા પછી લગન તો થઈશ કે
અત્યારે શું ઉનાળાનું હાટું છે, આમ ચાલુ જ લાવવાનો.
એ તો રાતે રાસ ગરબા હતા.
અલ્યા રાસ ગરબા નતા તારા ઊંઘમાં જાય છે કહું.
સગો હતું તાન
લગન હતો.
વિવાતા ગામમાં પેલા ખોડિયાર છોડીને જોન આવતી હતી.
એ રાસ ગરબા જ કહેવાય કે તાનું
અમુ જોનો આવશે ને જોનો જહીએ ખરા,
તમ થોડું પરી રહ્યો જોને અફસોસ કે
પણ આપણા અમુ કનાઈ જહો મોહનથાળ ખાવા.
બેઠા બેઠા તો ખાલી સંભળાવું છે, ગમે તેના વાગતો હોય ને બીજા દાડા કહેવાનું ભણાવવાના કણ પ્રોગ્રામ હતો રાતી, પણ એવાના વિચારતા નહીં કોઈ.
જેનો એ કંકોત્રી નીકળ જવાનું આપણે તો હું હતો.
એનું શેમ રીસ ચડે છે ખબર છે?
એટલે લોકોની કંકુતરી આવે ઈ જવાનું અને આપણા નહીં સંભાળવાની.
ઓ બંધ
આપણા ઘેર તો અમે કૂતરી આવે એવી નહીં.
તાણે
એ તો દાંત વાળો છે બધો.
એટલે કને દાંત વાળ્યો? પેલા દાંત હોય વાળ્યો છે.
એ બધો
ના કહેતા હતા કે હું વિવાહ નહીં થાય, પછી પેલા નાચ કી કા
એ નહીં, અમે બધું ભૂલી જાઓ શાંતિ છે અને મજૂરી કરો.
એટલે પાછા પોયલા ભરવાનું ચાલુ કરું.
તને હું કરશો અમે તાનું?
અમે પહેલાથી એકરો ગૂંટવાનો ચાલુ કર.
કશું નહીં થાય, જે કામ થવું હોય ને બીજું પડી રહ. બોગા ના કરતા મારા અંગાતો જ ના.
મારો નાટક ના કરાવો તો ના થોત બધું.
કશું નાટક નહીં. ગમો વાબલી કોઈ કાતરા ખાઈ નહીં જા.
તાનું
અત્યારે ગમે તો નીકળીએ ફટ લઈને હગું થઈ જાય.
ઓહો તે લાઈ દો કદી
એ તો જીએ તાણે કા કોકને કીએ તાણે કા, આડોશી પાડોશી કીએ તો ગમે તે હગું કરાવે.
વાત કરું છું તે. અરે ગણોડ કીધું
કશું કીધું નહીં. કયો તો ભોળો પૈણી જાય તો બધું પડી રાખો મીમો.
મારાથી મેળ ના પડતો હોય તો તારે મમ્મીને મારવાડમાં લઈ જા.
મેં તો બધો છેટલી જગ્યાએ વાત કરી છે.
તારા ભોણાનું હંધાય, બીજું હંધાવું નહીં એમ.
આમાં તમે દાદર નહીં માર્યો, માર મમ્મી હું દાદર મારે, અડધી જિંદગી જતી રહી તોય.
અરે ભોણા, તારી મમ્મીની તો ખબર જ નહીં. એ તો પોપટ જેવું બોલે બોલે ગમે તેને ગોઠ બંધાઈ દે હા તારી.
મેં તો મારા બુનને વાત કરી કે તારા ગામમાં હોય તો કહેજે.
જોયું ને?
ઓહો પાછો
એટલે કીધું જ કે ખાલી
કીધું છે કે જોજો મારા ભણ્યાનું.
આમાં
એ જોવું નહીં કે શું હોય તો હગું કરાવવાનું કરો.
ભોણા
જોયામાં જોયા પાછા બીજા 12 મહિના જતા રહે.
ભણા હવે શાંતિ રાખ, એ તો થહા રાગ રાગ.
અરે હું શાંતિ રાખું, રાતે ઊંઘું છું તે બધી બાજુ સંભળાય છે આ ડીજે.
તાનું
આખી રાત ઊંઘ આવતી નહીં.
આમાં ઊંડનું વાળ હોભરી જ લે.
એટલે નહીં મેળાવે,
લગન કેટલા બધા ઉઘર્યા છે પછી હોમ થઈશ તો.
આમાં બીજાના લગ્નમાં મોજ લઈ લેવાની.
એટલે લોકોનો મોહનથાળ ખાવાનો અને આપણો પડી રહેવા દેવાનો.
હું તો
અમે શાંતિ રાશીથી ઊનનું વાર હરામારા ના કરી હોત અને બેહી રહ્યો હોત તો પોર પાછો છે હોકવા જવું પડત.
એ તો ગમે તો થઈ જહ.
હા હા
ના, ડાયા થઈ ગયા બહુ, વેવાઈ નહીં પહોંચી ગયા લોકો ચરાય એટલે.
અને હું પરી આવવા દો ના હોત પેલા બેસો પડી
અલે અમે પડી ગયો હક તારે.
અમે પડી જ રહ્યો છું કા
એમ નહીં,
અમે શોકન જોન લઈ જે.
બેસો સાર પૂરો કરી આવો અને જો પાતા આવો.
જો
હા, હમણાં 12 મહિના એ પાડો હાથવે જા.
કરેલું ઓર્ડર બેસો પૈયા પહેલા પાછા તમે તાર જવું હોય તો જો, નકા કશું નહીં, પડી રહેવા દો, કોઈ કરવા નહીં કોમ.
આ જોજો ભગત તો બેનીએ જોર આવે છે.
ઊભા થો
એ મારું નામ લેન
તાને અડોસો બેસો આપું છે.
પહેરવાનું કને જા ભણા જા, એટલે ઊંટ પાડો હાચવે ને તો પર મેર આવી જાય.
ના તમે જજો તો સાર પૂરો કરી આવો બેસણા ઊભા થો.
અરે બે જણ રાતી તો હું પણ દૂધ ખાવા જોવો છે ને
તે સાંજ ખાવું રાતી નહીં ખાવું દૂધ.
વાત કરું છું તે તો તાર થોડું તો કોમ કરવું પડે.
જો ઊભા થજો મામા, જો
અરે હું જાઉં છું ના જોતો.
લે જોઈ ને, હું તો કઉ છું અમુક કંકુતરીની વાર રાખ, કનાઈની કંકુતરી આવે તો એક નવા લુગડો પહેરીને જઈએ તો મોહનથાળ ભેગા થઈએ, ન કે ઓય બાજરીનો રોટલો ખાધે મોઢો તૂટી જશે.
હાર જો તઈ. મારા તો શું કોઈનો મોહનથાળ ખાવો નહીં, એ પરભારા મોહનથાળના કટકા કઈ શું કરવાનું વણકોમના.
ભણા વાક મોનો કના મને વાક તારો છે, મારો નહીં.
હવ હગું તૂટી ગયું એટલે વાક મારો.
એટલે મેં નહીં તોરી લેતી, તારે જાતે તોર્યું છે, તારા કર્મે તૂટ્યું છે.
પણ તમે તો કહી શકો કે ના કહી શકો કે હું વિવાહ કરો, તાણે
અલે અમે કને કહેવા જાય, અમે મારા હું મોઢે જવાનું કાન
કશો વાંધો નહીં, તે રવા દો.
તાણે પછી તું પેલા જઈ કારું મોઢું કરી આવ્યા છે ને વેવાઈ નાઈ જાય ને મને જતા શરમ આપી જવાય કાન. મારા ઘરે કે આ તો ઘરે જ હશે,
તે તાન ઘર જ નહીં આપણા સજ કર જો સુધી પૈણું ના ચો સુધી.
એ કોઈ આપણો કોઈ પજે લાગી કોઈ હાગું નહીં કરવાનું. એ તો શાંતિરાજ બીજે શોખ ઠેકોણું પાડીએ છીએ. હજી તો 12 મહિના છે.
એ તો સમાચાર લીધે રજો પાછા નકર.
એ રે ઘેર તો અમે કદીએ પગ નહીં મેલું હું ભણા.
પણ બીજો આ ગોમ નહીં, તમે ગોમ ઉપર કોઈ સાપ મારી છે, કોઈ સિક્કો માર્યો છે?
એ હા, અરે બીજા ગમે તો ગમે તો ગોઠવી દે, હું ચિંતા કરે બોલે.
ચિંતા કરશો નહીં, ટના ટન મોમેરું આવશે અને બાબુ મોમાનું નોમ ત્યાં ચાલશે એવું મોમેરું આવશે. હો પાછા. હા બસ, તમે તાર વધારવાની તૈયારી કરી દો.
કનું મમેરું આવ્યું
આવો આવી જવું કીધું ને, અને કોઈ એકલા નહીં આવે, આખું ગોમ આવશે. ઓવ સારું મૂકું તાન
કની ઝોનમાં જવાનું છે પાછું,
પાછું? કનું મમેરું આવ્યું?
કને ગોરા ચડાવવાનો છે?
કોઈ તૂટી ગયું છે ને પાછું કનું મમેરું આવ્યું?
મારે ભણ્યાનું.
જો કેટલો હરખ છે, જોવા ખાલી આમ જોવો.
ઓહો, સારું કર્યું બાબુજી તમે કહેવાય એક દાડ તો મોહનથાળ પડશું કે
અરે ચિંતા કરશો નહીં, બે આપણે બે બે દાડા રહું
ચિંતા મારે કે કરવી પડે. કશો વાંધો નહીં, બેના ત્રણ દાડા રે.
બસ. અને આપણા ભણ્યાનું મોમેરું છે, આખા ગામમાં કેવડાવવાનું છે.
પણ આ ભણિયાનું કોક કર્યું હોત તો ના.
એ એ તારું પરિમેલ હાલ હાલ પરિમેલ.
જો છે ને ઓમ જોવા યુવાનો ભણ્યો પૈણા કેટલો હરખ છે.
આમ આખા એ ભણા, તારા મોમાનો દોષ નહીં, દોષ તારો છે. હખણા રહ્યા હોત ને સીધી રીતે હેડ્યા હોત તો પૈણાવાના જતા, કશીએ નતા પૈણાવાના.
કશું પરિણામી હોવા નહીં, એ તો મને ખબર હતી, હગાની વાત ચાલતી હતી.
એ વાતો થવા છે બાબુજી, છે તારીખ લીધી છે.
સરપંચ, મેં ખરું ને તારીખ લઈ લીધી છે આપણા અખાત્રીના દાળ,
હારામ હારું મુહૂર્ત.
અને ત્યાં કાણ આપણે મોમેરું લઈને અખાત્રીના આગલા દાડા જવાનું છે.
હું તો એમ કહું અહીંથી ઠાઠ ભરીને જ જવાનું, એટલે હોમાં ગમે ખબર પડે ના બાબુજી ગોમના ગોદરા ઉતર્યા.
પેલો તમાર પહાણ આવ્યો છું.
મારા પાસે આપવાની જરૂર નહીં, પેલા તમારા કુટુંબ વાળા પાસે જવું પડે. હું તો શું ના પાડવાનો હતો.
રાતે કુટુંબ વાળાને તો રાતે ભેગા થઈને કહી દીધું છે, પણ આ તો ગોમની રીતે સરપંચ મારા લઈ જવા પડે કે પાઘડી પહેરાઈને.
એ વાત તો સાચી કરી, ગોમનો સરપંચ પછી, પણ પેલો તમારું કુટુંબ બાબુજી.
કુટુંબને તો કહી દીધું યાર, વાત થઈ જઈ, આખા કુટુંબમાં વાત થઈ જઈ,
સાચું કયો તો તમારો પેલો ભાઈ રહ્યો મેલ્લાનો ખેમલો.
બધાને કહી દીધું છે.
આ બાબુજીને કીધું હતું કે સરપંચના ઘેર આવજે, શિખર હું કરવાનું છે કોઈ ખબર પડતી નહીં. આઈ તો જેલા જ છે. સરપંચ,
હો જીવણ, હા
કોઈ નવું કરવાનું છે કહું બાબુજી?
હોવા.
અમુ ઉનાળો આવ્યો ને ઢોલ વાગવા માંડ્યા એટલે બધું નવું જ થાય, કોઈ જૂનું તો રજ નહીં જીવન.
હું વાત કરો, ભોણાના વિવાહ જેવા એવું લાગે.
એ એટલે કોઈ પટ્ટા નહીં ખેલવાના, એટલે હાથ અધા કરું છું આમ નેતો રાખ,
ભોણા ચિંતા કર.
ભોણાના નહીં આયા, ભોણાના જ છે.
મસ્કરીઓ કરે છે એમ કરીને.
આ દાંત વાળ્યો છે, નહીં દેખાતું ડોળે,
ચિંતા કરે ને ભોણાના જ છે, પણ આવડો ભોણો હોવાનો નહીં, મારો ભોણો.
હા, હું વાત કરો, બાબુજીના ભોણાના વિવાહ હોય અને જીવન ના હોય બને ખરું?
તાણ શાંતિથી વિવાહ કરવાના, ખાવાની 4 આઈટમ વધારે રાખવાની, બાકી બીજો કોઈ ખર્ચો નહીં.
હા, એ બરોબર છે.
હું કેવું સરપંચ?
છે ને જવાનું
બાબુજી આપણું ત્યાં નોમ ખરાબ ના થવું જોવે.
ના ના ના, તમે સરપંચ અગાત હોય ને આપણું આનું નોમ કરે.
ના કોઈ આગુ પાછું કરશે તો હું નહીં ચલવું. હે પાછું જીવણીઓ હોય કે ગમે તે હોય.
કોઈ આપણા ભણિયાનું સુખ શાંતિ મોમેરું લઈ જવાનું છે અને 2 દાગીના વધારે લઈ જવું, બાકી બીજી જફા કરવાની નહીં.
એટલે ડખા કરવા જવાનું છે કે મોમે લઈ જવાનું છે?
અલ્યા આવા માણસો હંગાતી આવે ના કરવાનું કામ કરે તો
જીવણ્યા વ્યવસ્થિત રહેવાનું પરભરા ગામમાં, નકર ડફણો ખાહો
કશું વાંધો નહીં ભોણા, કશું નહીં.
નકા હોય ગોમ જેવું નહીં કરવાનું જીવણિયા.
હોવો પાછા.
આ તો ગોમમાં બી હોય તો મેસ ગયેલી ફરજ પાછો.
ના ના, એ બધું ખોટું છે જીવન.
તાણ
તાણે પાછું નાચવાનો ટાઈમ તું તાર નાચી લેજે ઢોલ
સારું, એ બધું જવા દે.
સારું, બીજી વાત જવા દે.
વાગે એટલે.
શાને જવાનું?
એ તો શું નહીં ખબર પડે ઢોલ વગાડતા વગાડતા નીકળશું એટલે.
આ ખાતરીના દાડા લે યાર, હું અમત તો નહીં કહું.
આ ખાતરીના દાળ, કશો વાંધો નહીં.
ઓવા આગલા દાડા મોમેરું લઈને જવાના આપણે.
એટલે ઓને પાછા અગાઉ કહેજો ને કે ખાતરીને દાડા બળધ્યા જોડીને ના કરજે આ રોતરા કરવા પાછો.
સારું હાર, આ મોલ્યા દાડા જવાનું છે કે?
એ તો મુહૂર્ત કરવું હોય તો કરી દેવાનું તમારે.
ઓવા
સારું હેડ.
બીજી વાત મેલો, આમ હું કહું એટલું હોભળો. આપણા ગામમાં બધાને બોલાઈ આવ્યું તું, ઓવા.
હા, તમે સેવા માણસ છો યાર, હું તો થોડો કોઈ પત્રકાર છું તે બધો બોલે આવું વાત કરો છો તે.
શ્યામ
પત્ર
અમે આખા ગામનું પેપર જ છે કે
એ તો સમાચાર આલવાના હોય, કોઈ બોલાવા મારે જવાનું?
ત્યાં કોઈ ઉપાડી લાવવાના નહીં.
જીવન, તું ભાઈઓની રીતે જા ને મારા ભાઈબંધીની રીતે જા, તું પત્રકાર નહીં.
તાણે બાબુજીનું કીધું કરવું પડે કોમ, ખબર નહીં પડતી.
ખાલી હું કહું છું, મારું કેવું આટલું કર, તું બોલે જાય ખેમલાને સોમલાને
અવસર તમારો ને મારે બોલાવા જવાનું.
અને
એટલે કાઠું હણું પર.
કાઠું તો પડે કે બધો ઘેર ઘેર ફરવાનું છે, કેટલા ઘર આગો છે ખબર છે?
હા, એ
કશો વાંધો નહીં, બાબુજી મસ્ત ધોત્યું લઈ આલશે નવું.
ખેગાર શંભુ એમાંય કોઈ રહું ના જો.
અરે કોઈને બાકી ના મેલું અમે કીધા પછી તો.
મોહનથાળ ખાવાનો છે, મોમેના દાડા દાડા ચાર કટકા ખા. હમણાં કઈ કહેવા જતા જોર આવે
બાબુજી
એમ તો પણ આગલા દાડા પૂછો રસા રહ્યો.
છે ખાવામાં તો મને ખબર છે, અને ભૂતળ
ઓવા
બાબુજી બધા કહેવામાં બધા કમ્પ્લીટ કહી દેજો હો.
સારે.
બાકી અમે તો તમે નહીં કહો ને તો તમારો ઢોલ વાગશે એટલે આવી જવું.
કોઈને બાચી રાખ્યા નહીં સરપંચ.
આ સુમલો ઘેર હોય તો સારું છે પાછું. આ બાબુજીને ખોટા હળિયો કઢાય કઢાય કરે. સોમલા,
બોલ જીવન, તમને નીકળ્યો તો તે
હા સોય નીકળ્યો નહીં, તારા ઘેર જ આવ્યો છું.
મારી કોઈ જરૂર પડી કુ?
અરે મારે કોઈ જરૂર નહીં પડી, જરૂર જરૂર પડી છે, મારે બોલાવવા આવવાનું થયું છે.
જરૂર વાન જરૂર પડી તારે બોલાવવાનું પાછું?
તાણે પછી આ બાબુજીને મોકલે મને.
એટલે કને જરૂર પડી હે? શું કરવા મોકલે એટલે?
એવાના ભણિયાન મોમેરું આવ્યું છે કા એટલા સરપંચના ઘેર ભેગા થયા છે.
યો ના બોણિયાનું મોમેરું મોહન થાળ આવ્યો.
તાણે મોહનથાળ બરફી બધું
હું વાત કરશ જીવણિયા, આ પાપડી ખાઈ ખાઈને કંટાળ્યો હું ઘેર.
તે કશો વાંધો ને, મોહનથાળ આવી ગયો છે.
એટલે ચાંદ સાહેબ મોહન થાળ.
આ ખાતરી દાડા
ઓહો, તન તો તારીખ તો નજીક જ છે કા?
નજીક છે તારીખ, એટલે તો સરપંચના ઘેર ભેગા થયા.
એટલે બાબુજી એમ કહેવા મોકલે એમ
બાબુજી કે સોમલાઓ બોલાવતા એટલે બોલાવા આવ્યો છું.
તે હું તો આવ્યો કા ના આવું?
આમ આબુ તો પડશે જ કે આખા ગામમાં બધાને કહીને આવ્યો છું.
એટલે બધાને લઈ જાવ ને એમ?
બધાને જ લઈ જતા, તમને એકલો થોડા લઈ જાય.
તો આપણે તો આવશું લગનમાં એકન.
કશો વાંધો નહીં, લે હાલો તાર.
કહી દેજે બાબુજી, બાબુજીને કહી દે કે આવી જાવ સોમલો ને.
હા અરે આવી જવું નહીં, હાલ બોલાવે છે તણ ઈવન કોમ મને શું ખબર હું કોમ છે, પણ બોલાવ તો ખરા કા.
હાલ બોલાવું એટલે કોઈ કોમ હતું? ઉભો રહેતા મને ઘર આડું કરવા દે. લે એમાં વાટું કા જોવી પરત આને કંટાળ્યો હું.
લે જલ્દી હેડ. અરે વાત જોવા તે. હા એ કાચંડો આવ્યો બસ
ભાઈ
જવું છે મેરો આવ્યો
કનુ.
ભણાનો
બાબુજીના ભણિયાનું આખાથી દાડા તો લઈને જવાનું છે.
હા,
સરપંચના ઘેર બધા ભેગા થયા છે એમ કે જીવન
એટલે શોમા કાકા સરપંચ ના ઘેર છો બેહવાનું આવે છે?
એટલે ગોમ
હાલો પાછા હાલો, ઓયો ઓયો
એ ખેમા મોડું થાય પેલા બોલાવે છે.
ઓયો, શોય નહીં જવું, ઓયો.
હું કરવું છે તારે એમ કે જે કોમ આવ્યું ફટદઈને કહી દે.
એટલે એમ નહીં, આપણા ગામનો પેલો કાળિયો રહ્યો એનું કુટુંબ અડે કે મારું કુટુંબ અડે?
બાબુજી તો તારું કુટુંબ અડે.
મને તો ખબર નહીં, તમે સીધા મોહનથાળ ખાવા ઉપડી જાઓ.
એટલે તને નહીં કીધું?
કને કીધું?
નહીં કીધું જીવણિયા?
અરે કીધું છે ને, રાતે એને ભાઈઓને બધા ભેગા કર્યા હતા.
તો બસ તને આવી ગયું લે.
હું તો રાતે પોણી વાળવા જતો, મને તો કોઈને કશું સમાચાર જ નહીં હાલ્યા.
અલે તારા છોકરો કહેતો હતો કે મારા પપ્પા કે પોણી વાળા જશે,
અરે પોણી વાળા તો હું મજૂર મેલી દોત, મારા કુટુંબનું કોમ હોય હું ના ઉભો એવું બને ખરું?
પણ તાર ભાઈ ભેગા આયા તા ખું હતો તું એ હેડ.
લે સર, તું બોલ્યા કર અત્યારે.
મારે શું નહીં આપવું. પેલા કાળિયાના ઘેર જઈને થોડું બેહવાનું હોય, બેઠક કરવી હોય તો મારા ઘેર કરો. અને હોપળો મારી વાત,
એટલે ચા પાણી કરે તું?
બધું એમ હું કરે. મારા ભણિયાનો અવસર છે, એના ભણિયાનો અવસર છે.
પણ ઈવન ઘેર બોલાય છે જીએ.
એક કામ કરો, તમે બધા જોઈ કણ, મારા શું આબુ નહીં.
અમુ જો લ્યો,
શરમ આપી જોવે એવન. કાળિયાનો ભણિયો થાય કે મારો ભણિયો થાય? હગો એના કુટુંબનો અડે કે મારા કુટુંબનો અડે?
ભોણિયો આખા ગામ નો થાય,
પણ પોતાના કુટુંબ સિવાય બીજા કોઈના ઘેર જઈને બેહાય ખરું?
આખા ગામ નું લઈ જવાનું છે બાબુજી એમ કીધું.
ના ના, એના આગળ કરી કરીને કે ફરો તે તાર, મારા શોય નહીં આબુ.
અરે ખેમા એવું નહીં, આ ગામના સરપંચ છે એટલે
અને એમ નહીં, તમને કરે આમાં ચાલે તો દોઢ થઈ ગયા.
કોઈને સમાચાર નહીં હાલ્યા.
આ જીવણે હાલે ને હાલ કહેવા તો આવ્યો બોલાવા તો.
એટલે તારે શું કહેવા આવવાના આવે છે?
મને મોકલે કે કિયા બધા એટલે કહેવાયો.
એમ નહીં, જેના ઘેર અવસર હોય એ માણસ કહેવા આવે કે તારે કહેવા આવવાનું હોય? અને તમારા હવે કૂતરા જેવા છો, કૂતરા જેવા, શરમ આપી દો તમને.
એટલે પણ બાબુજી,
સાઠમાં રોટલો ભાડ્યો નહીં કે દોડી નીકળ પટ્ટી મેલી નહીં.
એટલે હું કૂતરા જેવું છું લે, વાત કરે છે તે.
તાણે જેના ઘેર અવસર છે એ માણસ કહેવા નહીં આવતો, અને પરભારો કહેવા આવે તો તમે દોડી નાઠા.
આ મને બોલાવા મોકલી, મારે જવું તો પરત. હે જીવન,
આમ તાર ઘેર જ આવતો હતો.
મારા ઘેર કોઈની જરૂર નહીં, તે તાર તમે સુખ શાંતિ પટાઈ જાઓ તમે એકલા.
એટલે તું નહીં આવો?
હળો, હું જોઉં છું, મારા નહીં આબુ.
અરે ખેમા ભોણિયાનો અવસર છે,
પોતાનો ભય થતો હોય કહેવા નહીં રહ્યા, અને પરભારો લઈ લઈને કૂદી છે, પરભારો લઈ લઈને ફરે છે.
હે જીવન, આપો તો મોમેરામ જવું હે.
હે શોભા કાકા, શરમ આપી દો તમને.
હા તને સારા માપી જો.
મારો એક ભાઈબંધ હતો, એ મને મેલીને નાહી ગયો. ગમે તે થઈ જાય, પણ આ મોમેરામાં પેલા કાળિયાન તો નહીં જ પહેવા દેવો. જ્યાર સુધી મારું કુટુંબ જાય ને ત્યાર સુધી તો બીજા કોઈની જરૂર નહીં. હું જોઉં છું, હું કરીને મેલી છે, અને મને લીધા વગર તો શાયદ જવાના નહીં. જો જે રીતના જોશો હું જોઉં છું.
બાબુજી તમે ખરા ને એક નંબરના ડફણું છો હો, પાછા મારા કેવું પડે છે. પણ મીટિંગ ખરી ને તમારે ખરી ને તમારે મહેલામાં રાખવી પડે.
સમડફનું
અમે કોઈને આ મારા ઘેર ગમતું હોય કે ના ગમતું હોય? હજી આવ્યો કોઈ?
આ તો તમે સરપંચ છો એટલે તમારા ઘેર બેહ્યો છું.
અલ્યા ગોમનો સરપંચ છું, કોઈ તમારા મહેલાનો સરપંચ નહીં. હું ગોમનું ગમે તે કોમ હોય તો ચાલે. હા જો
જીવનને આયા ને
એટલે મોમેરામ તો 2-3 દાડા તો રવાન થયા કે
આયા તો ખરા,
બે ત્રણ દાડા તો રવાનું જ કા.
અગાઉ જ જવાનું છે ને.
એક દાડો
6 મહિના પહેલા જઈએ.
આ તો 2-3 દાડા રવાન થાય તો સારું. લગન માલતા ફાવા કે
ચિંતા કરવાની નહીં.
આગલા દાડા જવાનું ને બીજા દાડા જોનમાં જવાનું.
હા, બે જણા.
એક દાડો મોમેરામ જઈએ એટલે એ દાડો જમણવાર હોય કે ના હોય.
હા, જમણવાર છે ને, બસ તાર.
ઓવ તમને ભૂસા નહીં રાખી કણ.
હા,
અને બીજા દાડા જોનમાં બે દાડા દબાઈને ખાવાનું બસ. બીજું
એ બધી જવા દે જફા મેલ, પણ પોતપોતાની જવાબદારી લેવા બોલાયા છે ઓયકણ બાબુજીને.
કશો વાંધો નહીં, જવાબદારી લઈ લે, હું પૈસા માર પાસે નાખે.
આખા ગામમાંથી બધાને લઈ જવાના છે મોમેરામ એમ. એટલે
જીવને કીધું કે આખો ગોમો નહીં લઈ જવાના, આવવાનું જ છે કે હું તો
તમે આવશો ને કમ્પ્લીટ.
અલે મોમેરામ તો બધા આવશે, પણ કોક તો જવાબદારી લેવી પડે કે.
કાં આવું તાન. પણ બાબુજી તમે ભૂલે તો કરો જ છો હો.
તમ
આ ભૂલ તો મોટી કરે અરે પાછી.
તાનું પેલા હોય શું મીટિંગ કરવાના આવે છે?
લે જોયું ને બાબુજી, નતો કેતો, હાલ કેતો તો હું તમારા કોને હાલ વાત નાખી.
હાલ ખેમલો પણ સરપંચ ખેમલો મારા ઉપર આવીને બગડ્યો કે ઉપરે કૂતરો કે મને તો કહેવા નહીં હે બાબુજી.
આમાં હું શું કરું કયો? આ તો જુદ ના લ્યો, મને ના કીધું ને પેલા ના કીધું.
એટલે તમે
રાતે કીધું ખેમલાના ઘેર સમાચાર મોકલ્યા, છોકરું મોકલ્યું તું, એના છોકરો એમ કીધું કે મારા પપ્પા પોણી વાળવા જાય છે.
મને તો કે નહીં કીધું, મને આવવાનું.
જો
અલે પણ એનો ઘેર ના હોય તો હું જ ના કહું.
આમ બાબુજી, આમાં મારા વધારે જફા કરાય નહીં, કારણ કે કુટુંબ
તમે
અને તોય ચિંતા નહીં, અત્યારે હું જતા ખેમાના ઘેર થઈને જઉં બસ, બીજું શું કરું?
અને બાબુજી, બાબુજી
લોચા અમાર પર ઉપર અમે આવીએ ને
અત્યારે તો રચ્છી ભરી જાય પણ વાપરો નહીં જતો.
આવ્યું આમાં એવું નહીં બાબુજી પાછું કે એ કાર્યના મીટિંગ શું રાખવાની આવતી હતી?
લે લે બાબુજી, મોમેરું તમારે ભરવાનું, ગારો મારા ખાવાની.
હા હવે એમ કહેતો હતો
હા જોજો ખેમલો ને.
આમ મારા કોઈ લેવા ખાવા ખરું હોય કાન?
એમ નહીં, ઈવાને ના ગમતું હોય તો મને ના પાડી દેવી પડે કે ભાઈ અમે નહીં આવીએ, કે અમને ગમતું નહીં તો તમારા ઘેર મીટિંગ ના રાખો.
હું મોમેરામાં આવ્યો, તમે કહે એ કામ કર્યો. સોમલા તું ના હોય તો પેટી ઉપર લેજે.
એટલે હું પેટી ઉપાડું ના હોય તો મને તો પરસ આલજો. એટલે હું એકન મોદમાં વ્યવહાર કર્યો.
જો
હા હા બરોબર, તમે બે જણા વ્યવહાર કરજો ને.
વાત કરો છે
આમાં આજ સુધી કદી વ્યવહાર કર્યો છે ના ઘરનો વ્યવહાર હાચવ્યો નહીં ને?
એટલે વ્યવહાર તને જ આવડે છે કે મને નહીં આવડતા?
કદી મોમેરું પડ્યું કોઈનું? કોઈનું ભર્યું તો પછી તને બેસતા ને જે કી એટલું કરવાનું.
હોય તો પરક ખબર તો પરક જ્યાં કે ના જવાય.
સોમભાઈ ચિંતા કરશો નહીં, નવા લુગડો પહેરીને મોદમાં પહેલા નંબરમાં બેસી જવાનું અને વ્યવહાર જોવાના બધા તમારે બસ.
હા, એમ તો કે બધી ખબર પડે છે, જોયેલા છે વ્યવહાર.
જીવણીઓ એવું કરશે,
તારે પેટી ઉપર તો છે શું?
જોયેલા છે પણ વ્યવહાર કરેલા છે ખરા?
ના ના, તમે જ કરી નાખે છે વ્યવહાર,
તમે તમારા ભણિયાનો વ્યવહાર કર્યો છે એટલે ખબર.
અરે ભાઈ, મારા આ મમેરાનો મારે નહીં
હા
હે
કરવાનો.
બીજું કોઈ નહીં, પરસ લેવીએ છે.
જીવણીયાનું કરવાનું છે કહી દો એટલે ખબર પડે.
એ બાબુજી તમે વેચાલો, કારણ કે ભોણિયો તમારો છે, મોમેરું તમારું છે.
જો મારે તો કોઈને કશું કરવું નહીં, તમે તાર બધા સુખ શાંતિ હરખથી તૈયાર થઈ અને આવજો એટલે મારા બધું આવી ગયું, બરોબર ને? સમજ્યા?
સમજ્યા સમજ્યા,
સમજ્યા?
બસ એટલું. તમારે બધા સુખ શાંતિ તૈયાર થઈ રાજી ખુશી આપવાનું છે.
બાબુજી હું તો આગલા દાડ તૈયાર થઈ ગયો, મારી ચિંતા ના કરતા.
અને ત્યાં બધા લાગવું જોઈએ કે બાબુજી મોમેરું લઈને આયા અને એવાનું ગોમ એક વકળ કરીને આયા એમ ખબર પડી?
બરાબર.
બરોબર સર.
અને જો એક ભૂલ મારી થઈ જાય છે, અમુક બધી મિટિંગો મારા ઘેર થશે, બરોબર?
ઈકન વટ પડી જશે બાબુજી નો. હા, એ બરોબર.
સરપંચના ઘેરે નહીં, સોમભાઈના નહીં, અને ખેમાન હું કહેતો જઉં છું ઘેર હોય તો, બરોબર?
હા બરોબર છે બાબુજી.
સારું કેજો પાછા.
અને બધા આવી જજો કમ્પ્લીટ.
અને હવે જો ત્યાં બોલીને બગાડ્યું એટલે ઓન ઘેર હે ને આવું બધા
સારું
અલ્યા મારા ઘેર છો મમેરું હોતે હું અત્યારે આવું છું.
અવાજ નહીં. વરવા જઈએ તાર બધાને લઈ જવાના છે.
હારું હારું આવશું.
ખાવાનું લચ્છી ખાવી હોય, જે ખાવું હોય પાકું મળી જશે.
આઈ જવું.
આપણે તો બદામ શેક ખાઈ લેવું,
બદામ શેક ખાવું હોય કે જે ખાવું હોય.
બાબુજી પાછા નહીં પર તારે જે ખાવું હોય ખાજે
કશો વાંધો નહીં.
અરે ધૂમ ખર્ચો કરવાનો છે.
ને,
આપણો ભણ્યો એકના એક છે, બીજું કોઈ છે નહીં.
કોઈ ઘરે ફરે મોમેરું ભરવાનું નહીં.
તાને હો હું જઉં છું, મારા થોડું ઉતાર છે, પૈસાનું સેટિંગ કરવું છે, બેંકમાં જવું છે.
આમ વાત
10ની નોટોનો બંડલ મળતો નહીં, એ લાવવો છે. પેલા તો ઉડાડવાના નહીં, અમુક વ્યવહાર કરવા પડીએ, ખોટો
એને ઉડાડવાનો શિકાર. હા એ બોલ.
બસ અરે વાર રાસ
ખર્ચો નહીં
એ
ઉડાડવાની.
હો.
બાબુજી હંગત આવું.
ના હું જતો આવું છું.
અને એ જઈ પાછો કોક ઉડાડે તો વેણી ના લેતો કે આપણા ગોમની આબરૂ છે.
અને સોમભાઈ ખેગો રહી ગયો છે અને સગન એ બે જણા કહી દેજો, બરોબર?
હા હા, એ બેન તો હું કહી દે હરજ જો,
એ ભૂલના વેલા કિયા છે ને કે ખેગો ખરા ટાઈમ ખેલ કરશે પાછો.
સારું, હું જઉં.
એટલે કોઈ ભૂલ કરીએ નહીં. હું હાલ જ જઈને કહી દઉં ને કે મોમેરામ જવાનું હોય,
હવે આમ કહેતા તો પાછા થતો
અને પેલો સગન્યો તો સટકી જશે એટલે વહેલા જજે.
કહી દેવું હાલ જ.
ઓ હા,
એ જીવણિયા, તું આ બાબુજીનું કીસ એમ કરે છે, પણ ઈવાણા માણસ મોકલ કેવા, નકર લોચા પડશે લે મમેલામાં.
તાણ
આમાં આપણે એ તો કી એટલે જવું તો પડે, ગોમના માણસ છે ને યાર.
જીવન મોમેરું યુવાન ભણ્યાનું એટલે પોતે યુવાન જવું પડે.
આપણે તો ખાલી તૈયાર થઈને જવાનું જ છે, બાકી વ્યવહાર આપણાથી થાય એવો નહીં.
આ હું નહીં જાઉં છું. આ ખેમલો મારા પર બગડ્યો તો પાછો મને કે એનો બાબુરો કહેવાની હતો, તું હનો આવ્યો
બગડ્યો તો ને મને જીવન લાગે છે ને આ ખેમલો ખરા ટાઈમે ખેલ કરશે હો.
ના પડતો તો.
જોયું ને અત્યારથી જો
હું તો કઉ છું જીવન જવાન થાય ને કદાચ મોમેરું લઈને તો પાછા પરસ બરસ હાથમાં લેતા ના ને પેલો લાફા મેલ છે ખેમલો.
ના ના, આપણે તો ફેટો બંધીને ખાલી તૈયાર થઈને આવી જવાનું.
ઓવા પાછા કોઈ નાટક ના કરતા.
પેલો ખેમલો ડાલા બેહણ પછી બેહજે, નકર ડાલો મને નહીં લાગતું થી અલા,
અરે એ ના બે આપણે કશો વાંધો નહીં, પેલા એને બે હાર ઉપાડી પછી આપણે બેહું.
નકર એમાં મેરું પડતે પડતે ઓય આપણું પડી કાઢશે પેલો.
ના ના, તમે ચિંતા કરશો નહીં.
હમણાં બાબુજીનું વાયકર ના આપવાનું જરૂર છે હો. પછી
યુવાન ભાઈઓને પૂછવું પડે કે છોકર મિટિંગ રાખશું એવું સીધે સીધું એકણ આવી જાય એટલે આપણે શું બોલાયા છે તાણે.
હમણાં કે હમણાં ડુંગો રે કરતા છે બાબુજી નામ આપણું પર પાછું
ઓવા આમ સારું કામ કરવાનું છે એટલે આપણે જો તો બોલાય ના કપાસું.
ના એટલે ગમમાં ઓટો મારતા યાર.
પાછા ગોમમાં જાહું,
અલ્યા ગામમાં તો જવું પડશે કા.
ગળી થાય છે ને ગોમમાં, ગળી થાય છે ને ગોમમાં. હા
શરમ નહીં આવતી આ માણસોને જરાય? પોતાના ઘરનો માણસ પડ્યો ને, પોતાના કુટુંબનો માણસ પડ્યો ને, અને બીજોના ઈકણ થઈ જઈને મિટિંગો કરે છે. અલ્યા બાબુડા, તું ગયડો છો, ગયડો થાય છે, હયડો થાય છે, શરમ આપી દો તને. પોતાના ભાઈઓને પડી મેલી અને લોકોના ઘેર જઈ જઈને બેહ્યું છે.
અરે બીજું કોઈ નહીં ભાઈ, પોણી જ વારવાના છે.
ગોહમો તૂટી જશે, બીજું કોઈ નહીં.
અરે કીધું લે, કને કીધું?
ના હોય તો ડગલી બગલી સિલાઈ દેજે, મોમેરામ જવાનું છે.
તો પેલા એવું નહીં ખેમા, તને નહીં કીધું.
એ કૂતરો એ લોકોની સાથે ખાવાનું તમને આલ્યું, કોઈ ખેમા મૂર્તનને નહીં. આ ખેમા મૂર્તન ને એ કોઈ બોલાવે ના તો કોઈના ઘેર જઈને બેહી અવાય નહીં.
ના ના, પેટી ખરી ને તને ઉપાડવા આલવાની છે, બાબુજીએ કીધું.
ના ના, મારા હાથે પેલા કાળિયાને ઉપડાવજો કે સારું લાગશે. હું સોય આપવાનો નહીં.
એ તો પરસ લેવાનો છે.
ના ના, તમે બધા જીઓ, મારે તો કોઈ આપવાની જરૂર નહીં.
ખેમા વેચી લીધું, પરસ ને સોંભાઈ રાખવાના છે.
હા,
તાણ
વ્યવહાર કરીશું ઈકન છે ને અમે.
ના ના, બધા મરી ગયા છે આગળ પાછળ બાબુલાના, એટલે વ્યવહાર તમે જઈને કરજો ઈ કણ.
લે તમે તાન બીજું શું કરવાના આયા ના પછી?
ખેમા તૈયાર થઈ જજે.
મને શિયા દાડા કીધું હું ના આવ્યો. જો તે તાર જેને લઈને ફરો છો ને ઈવન લઈને વિહોમ જજો.
એ તો કેમાં એ તો હું બાબુજીને કહીએ તું તાર લુગરો સિલાઈ દેજે બસ તારા.
મારે કોઈ લુગડો સિલાવવાની જરૂર નહીં, અને હું કોઈ કૂતરા જેવો નહીં તે લોકોના એકર મોહનથાળ ખાવા પોકી દઉં.
કોના અલે આખા ગામનું તેરા છે કોઈ.
ના ના, તું તાર તું જજે, તું રહી જજે.
અરે ખેમા આખા ગામનું પાણીઓ કહેવાય.
ઓમે કાયમથી તું પૂછ્યો છે,
હું પૂછ્યો છું લે,
તારા પેલી આવતી નહીં ને એટલે અત્યાર સુધી ઘેર પેલું સાસ ને બધું ખાધામાં તૂટી ગયેલો છે એટલે
તું બંધ થા, બંધ થા, મસ્કરીઓ કર્યા વગર આવતી નહીં તે તારા તો છે ને.
મસ્કરીઓ નહીં, જે સાહેબ હાથું જ કહું છું. શરમ આપી દો તને તો, શરમ આપી દો. એક થાળીમાં ખાતા હતા તો તું ઈકન થઈને બેહી ગયો રાશી. અને અમે તું તો કાયમથી ખરો તારા બાપના જેમ એઠવાડ ખાઉં છું.
એટલે બાપ અમુ સમ પોકી લે, વધારાની મગજમારી ના કરતો ને કાલ્યો તો દોત પડી જાય મોઢામાં.
એ કને કીધી લે, કને કીધી?
તને કે
આ મિલે પાવડો તો હમણાં હાલ ના હાલ ફોટું ભોય પડશે હમણાં હોય ના હોય.
ફોડી કાઢ લે, ફોડી કાઢ બોડું.
તારો બાપે પૂંજો એવો જ હતો, આખા ગામમાં શોખ ના ખાવાનું કીધું હોય ને
અરે ખરો જીવન કાઢી નાખેલો કાયમથી.
આખા
અમુક ગામનો એક ડફનું સાયરી.
એ તું એ ના બોલતો લે મને, અત્યારે મારું મગજ જેલું છે તને કહી દઉં.
નીચ કર નીચ.
અમુક સોની મોની પોણી વાર ન કમળ તૂટી જાય હાથ પગ હમણાં. લે હેડ સોમલા હેડ આપડે.
આઈ જશે જોકું હોય.
તારે ના બુઓ તો ના આવતો, અમે મોહનથાળ ખાવું.
લુચ્ચો
લુચ્ચો લુચ્ચો કરે ને, લુચ્ચો તો તું જ લે.
રાશી, તારો બાપે ગામમાં કોકના વિવાહ એટલે હોમ જ જઈને કહી આવતો કે તું મારો ભાઈ બંધ છે તે મારા ઘેર
રાશી તારો મૂર્છન્યો
એ અમારા પુંજાબા હમુના પોકતો.
ઓમાઈ લે.
તું હેડજે નાખ્યો આમ હાથનો છૂટો છે ખબર છે ને.
શું છે કે તમારા બે બેના બાપા એવા હતા પાછળ જેવા હોળ એવા ટેટા બાપ એવા બેટા. અને હોમા વિહોમ કોકના આયા હોય તો જઈને કહી આવે કે મારા ઘેર
મૂર્છન્યના શિયા બોલ્યા કન બંધ થઈ જો.
અમે જા જા જોઈ
વધારા
આમાં ખબર છે, ખબર છે.
લીધી તારી ભાઈબંધી જોઈ લીધી રાશી.
તું નહીં આવે તો કોઈ મોમેરું નહીં જાય. વાત કરી છે તે.
હું જોઉં છું શિયો મેળામાં જાય છે, શિયો શાદારમાં બે એક કઈનો ટોગો હાદો ના મેલું.
ભોણિયો કોઈ કુંવારો નહીં રે.
જો જે રીતના મેળામાં જોશો હું જોઉં છું.
ઓહો
આમાં તારો ટોગો હાથવીને ફરજે, ભાઈ ના જાય.
ભાઈ ના જાય નહીં, કપાઈ જાય બધો નાય, મરણીયો જંગ ખેલાઈ જાય કર્યો ગોમ વચ્ચે આ તમને કહી દીધું. રાશી યુવાના બાપ્યા કાયમથી આવા તાર પાછળ આયે એવા જ પાક કર છતી હારા પાક. યુવાના બાપ પૂછે મરી ગયેલા હતા કાયમથી, એટલે હારું હારું ખાવાનું રેદામાં ભરવાનું મળે એટલે પોકી જવાનું જો તો.
બાપુજી ગમે તે પણ આમાં કોણ વટ પાડી દેવું હો.
મજા આવી જા. તમે જોજો કે આપણા ખાલી ગોણો હોભળજો ને, બે જણા મોમેરામાં ખુશ થઈ જા. મોગો રે મોમેરો મારા બાબુ મોમો લાવ રે
એનાથી ચડિયા તો મારા કેમો
કેમો.
એ એ એ એ કને કીધું લે, કને કીધું?
મોમો લાવ રે. હું સા કેમાં
ના ના, કને કીધું? મારું નામ મુકા લીધું તી.
અલે પણ કહે તો ખરે કે મેળ નહીં જાઉં તારમાં
મારે નહીં જવાનું છે મોમેરામાં. એવું કોકના મરણ પ્રસંગ હોય તો કહેજે, લોકાચાર આવ્યો.
અરે મોમેરામાં ખેમા,
ઓ મોમેરામાં તમે બધા જજો ને, તમે બધા છો ને પાળેલા કૂતરા બાબુલાના કૂતરા જેવો તો છે.
એ કૂતરો કને કી લે?
બાબુલો સાતમો રોટલો નાખેલી દોડી પોકી દો છે ને.
હે ખેમા, અમાર ઘેર છે રોટલા નહીં તે ખાવા જતા હું.
અલે તારો ભાઈ તને ના બોલાય મારે હું? હા
ના ના, તું છે ને બહુ મોટો મોટો ગોમનો આગેવાન થઈ ગયો છે, એટલે પોકી દેજે.
એ આગેવાન તો થઈ ગયો, થોડું મારા મમેરું ભરવાનું છે લે.
તારા મમેરું ના ભરવાનું, તારે શું જવાનું આવે છે તારે?
એ હું શાણે જો, હું શાણે જો, એ મારા ઘેર આયા છે, કોઈ હું નહીં જોઈ કણ.
હાલ તો ગાવાનો. ના ના, શરમ આપી દો બાબુલાને.
એ મારું નામ ખોટું ના લેતો.
હે ખેમા, પોણી વાર્તા જોડા એટલે બીજા ઉપર એ નહીં કાઢ.
તમે બધા
વાળું હોય તો વાળ, નકર પડી રહેવા દે.
એ મને પોણી મારતા જોર નહીં આવતું. તમારા જેવા લુખ્ખા ભિખારી ઈકન જઈને બેહી દો.
એ એટલે લુખો લુખો કને કી લે?
તું જ છે લુખ્ખો ભિખારીઓ, કદી ખાવાનું પાડ્યું ના હોય ઈકન જઈને બાબુલાના ઓગળા જઈને બેહી દો, પણ મારી હાની વેલ્યુ
જો તમે એના વાદે
અરે બાબુરાના વગર હું શાણે નહીં બેઠો, શાણે નહીં બેઠો.
ના તારે. નાના બાબુલો એમને તારા ઘેર આવ્યો છે.
આમ આને કીધું નહીં વાન ભાઈ, એમાં આપણા ઉપર આટલા બધા ગરમ થઈ જાય છે.
એ મારા ભાઈઓએ તો મને કીધું છે, પણ મારે નહીં આબુ થતા તો
આમાં ગોણામ તો નામ તમારું હશે, થોડું મારું આવવાનું છે કણ.
મારે નહીં ગવરાબુ કશું એ છતાં તું તારા ગવરાય જે હોય.
એ મારે કોઈ એવું કોઈ હરક નહીં લેવો કોઈ. મામેરું તમારું ને મારું, અને ભરવું તો ભરો કે નકર કોઈ નહીં.
ખેમા,
તું મારા પાળેલા કૂતરા જેવો છે.
એ કૂતરો ના કે તો ખેમા હો, જોઈ વિચારીને બોલજે પાછો.
કૂતરો જ છે કે એક નંબર નો. ઓ પાછો રાશી મારા ઘેર દેખાતો ના, નકર ટોકા જુદા થઈ જાય.
એ તારા ઘેર હું શાણે આવ્યો, શાણે આવ્યો?
હું જોઉં છું મમેરામાં શિયો જાય છે, જે ડાલામાં બેઠો ને એનો બે બે પગ જુદા કઈ નાખ્યા વગર ના મેલું.
અમે ગવા છે ચોકન
જો જે રીતના જોશો મમેરામાં હું જોઉં છું.
મમેરું જોયો કે બાબુજીનું ભરા છે અને ઓને કેટલી રીહ આવે છે ખેમલાને.
નાના શિયો જાય છે મમેરામાં આખા ગામમાંથી.
એટલે આટલો બધો કાઠું હાનું પડ્યું છે?
મને તો કોઈ કાઠું નહીં પડ્યું, તમારી શોય જરૂર નહીં. તમે એવું કરવા આવો છો કઈ? શરમ આપી દો તમને ભિખારીઓ.
એટલે તું કહેતો હતો અમે તો ના આવીએ, તારા ભાઈ બોલાવા આવીશ, કોઈ અમે નહીં જતા હમ.
મફતનું રેદું ભરવાનું ભાલી ગયા નહીં કે.
એ રેતુ ભરવાની વાત કરે લે.
હા તો રીસ હતી તો હાલત ઘેર જા, આવતો ના અમાર મોમેરામાં. આ તને અને
અરે નહીં આવીએ શેમ?
નહીં આવીએ તે
આયન તો ટોકો જુદો થઈ જા હવે.
ઓહો મામેરું તમારું અમારું કે ટોકે જુદા કરવા પડે?
ઘેર રહું અમે તો.
જો ભિખારી
એવો કોઈ અમારું કોઈ હાર પણ લેવું નહીં ખેમા.
ના ભાળ્યાનું ભાળ્યું છે
અને આટલો મને બોલ્યો ને એટલો તારા ભાઈ બાબુરામ જઈ કહેવાનું.
એ એમનેમ મરાયો નહીં. આ રીતના કોકને લઈને હંકાતી જાય એવો છે.
એ બધું એને જઈને કહેતા હોય તો એના મોઢા આગળ જાય ઓય અમણ સંભળાવ છે.
ના ના, એ તારો પાડેલો છે, તું કેમ તે કરશે બધું.
એ બધું મને સંભળાવવાની જરૂર નહીં. તને જે કૂછતું હોય ને બાબુજી મોઢે કહેવાનું.
પરસ એક આવે છે તે કે પરસ લઈને મું ગયો, બીજો કે છે મોમેરાનું હું આમ કર્યો, ફલાણો કે છે હું આમ કર્યો, ઢેકણો કે છે હું મંજીરા વગાડ્યો.
એ તારા ભાઈઓને જઈ કહેવાનું, મંજીરા વગાડે કે કોહાજોર વગાડે કે ઢોલ જ ના વગાડે.
એ તો ખેમા, ખેમા તારા જોવાનું એક
તમારા જેવા પાળેલા હોય એટલે જતો રહે તારે, નકર મારું મગજ ખરાબ છે.
એ મારું નામ ના લેતો.
પાવડો મેલી બોડું ફોડી નાખ્યું તારું હવે.
હેડજો, એના વાદે ખોટો તાવડો કર્યા વગર.
જોકે ટેટા એવાના મમેરા ફોડવાના છે અને પાછા ગરમી આપણો હમું કરે છે.
ના ના, શિયો શિયો મોમેરામાં ટેટા ફોડે છે ને શિયો શાતરમાં બેસે છે, હું જોઉં છું.
અરે ટેટા ફોડો કે સસુરીઓ કરો, મને કોઈ ફેર નહીં પડે. પણ
આખા ગોમનું સસુરિયું ના કઈ નાખું તો મારું નામ ખેમો નહીં.
એ ગામનું વચમાં ચર્ચા ના લાવતો ખેમા, આ કહી દીધું તને. તારા મામેરું ભરવું તો ભરી આવજે ને કે કોઈ નહીં.
બધાના ટોકા એ ડાલુ ખરું ને, એ દાડો ખરું ને, મોમેરામ નહીં જાય.
અરે તારો ડાલો વચ્ચે ઠાલું જ ના જાય, અમારે હું ફેર પડવાનો છે?
એ ડાલુ મોમેરામ નહીં જાય, સીધું સિવિલ દવાખાનામાં જહા વર રાખજો.
આ જોખ આવો ખેમા, એ દાડા ખાલી ગોણો હોભળજો, ખબર પડશે.
મરણીઓ જંગ ખેલી નાખશો.
બીજું કોઈ નહીં, આ તો પારેલો છે. પેલા બાબુજીને કીધું નહીં ને એટલે કે ને એટલે હાવ પેલા પરસ લઈને અરે ડાલામાં બેહ્યો છે.
પણ જો કા કેટલી બધી રી કરે છે. અરે જવું ખરું પાછા.
બીજું કોઈ નહીં, અરે સવાણામાં તૂટી જશે. ગાઢ હાથ પેલો બાબુ એકલો લઈને પડી આવશે અને હોના ભાવના રહે.
આ પડ્યા રહ્યું વણકોમ ના ઘેરો સોના મોના જતા નહીં.
આ તો કેટલા ડફણો પડી રહ્યો છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.